Welcome to Chetus Kitchen. આજે આપણે માખણિયા ગાંઠિયા બનાવવાના છીએ, તો એના માટે આપણે અહીંયા બેસન લીધેલું છે અને અહીંયા આપણે તેલ લીધેલું છે મોણ માટે. તો અડધી વાટકી જેટલું આપણે તેલ લીધું છે અને આ જ વાટકીના માપથી બે આખી અને એક અડધી એટલે અઢી વાટકી જેટલું આપણે બેસન લીધેલું છે. અડધી ચમચી જેટલા સોડા છે આપણે આવે છે ગાંઠિયાના સોડા, એ ગાંઠિયાના સોડા લીધેલા છે. અડધી ચમચી જેટલા મરી પાવડર, અડધી ચમચી જેટલા અજમા, સ્વાદ મુજબ મીઠું અને આવી ચકરી આવે છે. આ ચકરીની અંદર તમારે બનાવવા હોય તો પણ સરસ માખણિયા બને છે અને આવી ચકરી પણ આવે છે, ફૂલ ચકરી, એમાં પણ માખણિયા બને છે, પણ આપણે આજે આમાં બનાવશું. અને જારો પણ આવે છે, પણ જારો મારી પાસે નથી એટલે હું આ સંચામાં બનાવું છું. તો આપણે અડધી વાટકી તેલ લીધું છે ને એને મિક્સર જારની અંદર લઈ લેશું. જે વાટકીથી લોટ લીધો હોય ને એ જ વાટકી અડધી વાટકી તેલ ને અડધી વાટકી આપણે પાણીનો માપ કરવાનો છે. અડધી વાટકી તેલ ને અડધી વાટકી પાણી એવી રીતે આપણે માપ કરેલો છે. હવે આની અંદર ઉમેરી દીધું છે. આપણે અહીંયા ખાવાનો સોડા ઉમેરી છે. એ તમારી પાસે ન હોય તો તમે પાપડનો જે ખારો આવે છે, પાપડ ખાર, એ પણ તમે ઉમેરી શકો છો. અને મીઠું પણ સાથે જ આપણે ઉમેરી દઈશું, એટલે સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. તો અડધી ચમચી જેટલું મીઠું ઉમેરશું અને આપણે સરસ મિક્સર જારની અંદર આને ફેટી લેવાનો છે, અથવા તો વિસ્કરથી પણ તમે ફેટી શકો છો અને વાટકાની અંદર લઈ અને ચમચીથી પણ ફેટી શકીએ, પણ મિક્સર જારમાં કરશું તો ઝડપથી થશે, અથવા તો બ્લેન્ડરથી પણ તમે એને ફેટી શકો છો. તો આપણે પાણી અને તેલને બંનેને સરસ સારે ફેટી લેશું આપણે. અહીંયા આપણે સરસ ફેટી લીધું છે, તો એકદમ સરસ આવું ક્રીમી થઈ ગયું છે, એટલે કે માખણ આપણે જેવું કરતા હોય, માખણ હોલવતા હોય એવું માખણ જેવું આપણે મિક્સર થઈ ગયું છે. તો હવે આપણે આનાથી જ આપણે લોટ બાંધવાનો છે. અહીંયા આપણે અજમા ઉમેરી દઈશું, હાથેથી મસળીને સરસ ઉમેરશું. અને અહીંયા આપણે મરી પાવડર પણ ઉમેરી દઈશું. હવે આપણે જે ફેટેલું છે પાણી એનાથી જ આપણે લોટ બાંધવાનો છે. આ બધું પહેલાં મિક્સ કરી લેશું આપણે. હવે આનાથી આપણે આ બધું મિક્સર નાખી અને આપણે લોટ બાંધી લેવાનો છે.
તો અહીંયા આપણે આવો લોટ બાંધી લીધો છે. તો આ લોટમાંથી આપણે બે ભાગ કરી લઈશું. જો આવી રીતે આ લોટ બંધાયો છે, આપણે તૈયાર કરેલા મિશ્રણમાંથી આવો લોટ આપણો તૈયાર થઈ જશે. તો એમાંથી બે ભાગ કરી અને લોટને આપણે સરસ મસળવાનો છે, એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી, તો જ આપણા માખણિયા વ્યવસ્થિત તૈયાર થશે. હવે આપણે આને હાથેથી આમ મસળવાનું, એકદમ સ્ટ્રેચ, આમ સ્ટ્રેચિંગ થાય ને ત્યાં સુધી, એમ એકદમ ખેંચાય સરસ ત્યાં સુધી. તમને લાગશે કે એકદમ આપણે આ લોટને સરસ મસળી લીધો છે, તમને કલર ચેન્જ થઈ ગયો ને એવું દેખાશે. ફૂલ આપણે 2 ચમચી પાણીની જરૂર પડશે લોટ આપણે ફેટવામાં. જો સાઈડ ઉપર બીજો લોટ પણ અહીંયા છે, તમને અલગ જ દેખાતો હશે. જો આપણો લોટ ફેટીએ છે એનો કલર જુઓ ને આ કલર જુઓ. તો અહીંયા તમે જોશો ને તો બે લોટમાં ડિફરન્સ લાગશે. આ જે ફેટા વગરનો છે ને આ ફેટેલો છે. તો આ એકદમ સરસ ફેટશું એટલે ઉજળો થઈ જશે. તો હવે આપણે આમાંથી ગાંઠિયા પાડી લેવાના છે. તો હવે આ લોટને પણ આપણે 2 ચમચી પાણી ઉમેરીને ફેટી લેશું. હવે આપણે સંચામાં લોટને ભરી લેવાનો છે. તો આવી રીતે લોટને ભરી લેશું. આવી રીતે હંચો ભરી અને જાળીથી પેક કરી દેવાનો. આપણે લોટને ફેટતા હતા ત્યાં સુધી આપણે તેલ પણ સાઈડ ઉપર ગરમ થવા રાખી દીધું હતું અને તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે ગાંઠિયાને આપણે પાડી લેશું.
આ ગાંઠિયા એકદમ સોફ્ટ જ હોય છે, આ ગાંઠિયા એકદમ કડક ના હોય. તો આપણે એકદમ સરસ બે બાજુથી ફેરવીને સરસ પકાવી લેવાના છે. તો અહીંયા આપણા ગાંઠિયા તૈયાર થઈ ગયા છે, તો ડીશમાં લઈ લેશું. સેમ એ જ રીતે બધા ગાંઠિયાને આપણે પાડી લેવાના છે. ગાંઠિયા આપણા તૈયાર થઈ ગયા છે, તો ઉપરથી આપણે હિંગ છાંટી દઈશું અને સંચળ પાવડર છાંટી દઈશું. ઉપર નીચે કરીને બધામાં સરસ આપણે મિક્સ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણા માખણિયા ગાંઠિયા, તરેલા મરચાં અને ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવી જાય. વરસતા વરસાદમાં તો અત્યારે ખાવાની ખૂબ જ મજા આવશે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.